ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा, है अर्ज़ी ये दीवाने की।
વાહેગુરુ.
ખૂબ સારી વાત કહેવાય. ખરેખર આ બધા છે ને એ રીલ ઉપરના હીરો છે. શેની ઉપરના? રીલ ઉપરના. ઈ એક સાતમા માળના મકાન ઉપરથી, બિલ્ડિંગ ઉપરથી કૂદકો મારે, નીચે પડે ને એને કાંઈ થાય નહીં. આ બધું રિયલ લાઈફમાં ન હોય, રીલ લાઈફમાં હોય. શેમાં હોય? Reel life. Reel એટલે ઓલી પટ્ટી, એની ફિલ્મ ઉતારે અને એમાં કેમેરાની કરામત હોય. એકલો કર્યું હોય, સુનીતા વિલિયમ્સ છે, તો એ એ બધા આપણા હીરો કહેવાય. જેણે જે ક્ષેત્રમાં સારું કામ કર્યું હોય એ બધા, કે જેની પાસેથી લઈ શીખી અને આપણે આપણું જીવન સારું બનાવી શકીએ એવા, નહીં કે કોઈની કોપી કરીએ. ઘણા આ સુરભીબેન ધ્યાન રાખે છે, સૂચનાઓ આપે છે વાળ કાપવામાં આ તેની સારી વાત છે. બધા શિક્ષકો પણ, વર્ગ શિક્ષકો પણ વર્ગમાં કહેતા હશે. તો એ બધી એ રીલ લાઈફ છે, પણ રિયલ લાઈફના આ એકવીસ પરમવીર ચક્ર વિજેતાઓ કે જે પૈકી ઘણાને દેશ માટે થઈને લડતા લડતા પોતાનો જીવ ગુમાવ્યો, દેશ માટે થઈને પોતાને નાની નાની ઉંમરમાં જીવ ગુમાવ્યો હોય એવા લોકોને, અને પરમવીર ચક્ર એટલે ખૂબ મોટું સન્માન છે આપણા દેશ માટેનું, તો એવું પ્રાપ્ત કર્યું છે એવા જવાનો આજે એના ફોટા આપણી સમક્ષ છે. આપણે આ નિમિત્તે એવું શીખવાનું છે કે મેં બે દિવસ પહેલા જ વાત કરી હતી કે આપણા માટે શું હોવું જોઈએ? નેશન ફર્સ્ટ, આપણું રાષ્ટ્ર પહેલા, આપણે પણ પછી. અમુક બાબતોમાં આપણે પણ પછી, પણ રાષ્ટ્ર પ્રથમ, એવી એવો ભાવ આપણા સૌમાં જાગે ત્યારે આપણે સાચા ભારતીય કહેવાઈએ. અને સાચા ભારતીય હોય એના જીવનમાં પણ આપણી ભારતીય સંસ્કૃતિ છે, વસુદેવ કુટુંબકમની ભાવના છે. બીજા માટે થઈ અને આપણે કંઈક ઓછું મળે, આપણે કંઈક સહન કરવું પડે તો એ કરીને પણ સામેવાળાનું આપણે હિત પહેલાં વિચારીએ, આપણે સ્વાર્થી ન બની જઈએ, એનું ધ્યાન રાખે તો એ સાચા ભારતીય કહેવાય. આપણા જીવનના પાણી ખૂબ આવ્યું હોય, એમાં લોકોને બધા તણાતા હોય, એમાંથી પોતાના જીવના જોખમે લોકોને બહાર કાઢે છે. એવા ટીવી ઉપર ને અત્યારે દ્રશ્યો ઘણા જોવા મળે છે. તો આવા સમયે, મુશ્કેલીના સમયે, કોઈ પણને સામૂહિક મુશ્કેલી હોય, કુદરતી આફત હોય, તો આવા સંજોગોમાં લોકોનો જીવ બચાવવા માટે પોતાના જીવની પણ પરવા કર્યા વગર જે લોકો કામ કરે છે એ બધા જ, એકલા આર્મીના જવાનો એવું નહીં, પણ જે પોતાના સિવાયને પોતાના જીવનું મહત્વ આપ્યા વગર, એનું રાખ્યા વગર, પરવા કર્યા વગર બીજાના માટે જે કોઈ સાહસ કરે છે, દેશ માટે, દેશનું નામ રોશન થાય એ માટે આ રમતોત્સવમાં એમાં દેશ માટે ચંદ્રકો જીતીને આવે છે, તો આવા બધા લોકો છે એ આપણા માટે આપણા હીરો હોવા જોઈએ. મળતી નથી, આવું બધું અચાનક થઈ જાય અને અચાનક એ તક આપણે ઝડપી લેવી એ એક ખૂબ મહત્વનું છે. તો આપણે આપણા જીવનમાં જીવન આપણું જીવતા જીવતા રાષ્ટ્ર પ્રથમ, આ એક વાત યાદ રાખીએ અને બીજાનું હિત પહેલા. આપણને કંઈક ફાયદો થતો હોય એની બદલે આપણે જતું કરીએ તો સામેવાળા પાંચ લોકોને ફાયદો થાય એમ છે, તો આપણે આપણી જાતને એક બાજુ રાખીને પાંચ જણાને ફાયદો થાય એવું.
આપણે ખાલી બોર્ડર પર જઈને જ આપણા દેશની સેવા કરી શકતા નથી. આપણા ફરજમાં આવતી આપણી જાહેર સંપત્તિઓ છે, જે સંપદાઓ છે, તેમનો આપણે વિવેકપૂર્વક કેમ ઉપયોગ કરી શકીએ એ જો ધ્યાન રાખીએ તો એ પણ એક બોર્ડર જેવી જ સેવા છે. ઉર્જાની વાત કરીએ, એ સિવાયની આપણે કોઈ જાહેર સ્થળ હોય, સ્થાપત્ય હોય, એમની વાત કરીએ, એમાં પણ આપણી એટલી જ ફરજ બને છે. આ એકવીસ જે તમારી સામે ફોટાઓ બતાવી રહ્યા છે, તેમણે પોતાના જીવન દરમિયાન લડેલા પાંચ યુદ્ધો. કેટલા? પાંચ. સૌથી પહેલા એ આ લોકો જે જે છે એ વિશ્વયુદ્ધ બીજું. અત્યાર સુધીમાં દુનિયામાં બે વર્લ્ડ વોર થયા છે, વિશ્વયુદ્ધો થયા છે. પહેલું વિશ્વયુદ્ધ ઓગણીસો ચૌદથી ઓગણીસો ને અઢાર અને બીજું વિશ્વયુદ્ધ ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો ને બેતાલીસ, ઓગણીસો ને ઓગણચાલીસથી ઓગણીસો ને બેતાલીસ. આમાંના કેટલાક શહીદો આ એ સમયે આપણે અંગ્રેજ સલ્તનત હતી, અંગ્રેજોની આપણી ઉપર હકુમત હતી અને એમાં પણ ઓગણીસો ને ઓગણચાલીસથી બેતાલીસના બીજા વિશ્વયુદ્ધમાં પણ એ ઇંગ્લેન્ડ વતી, એમ આપણે એમના અંદર નીચે હતા એટલે ઇંગ્લેન્ડ વતી સામે.
જે જાપાન અને તેના સાથી દેશો છે, બાંગ્લાદેશથી, સોરી, પાકિસ્તાનથી તેમને અલગ પાડી દેવામાં આવ્યું. આ યુદ્ધમાં પણ કેટલાક શહીદોએ આમાંથી જીવ ગુમાવ્યા હતા. એના પછી જે છે ઓગણીસો ને એકોતેરમાં બીજી વાર પાકિસ્તાન સાથે લડાઈ થઈ. એ આપણી બોર્ડર ઉપર એમને પણ એ સમયે પણ ધૂળ સતાડી. ઓગણીસો એકોતેર બાદ ચોથી વખત પાકિસ્તાન સામે આપણે લડ્યા ઓગણીસો ને નવ્વાણું ઓગણીસો ને નવ્વાણુંમાં, અને એ યુદ્ધ કહેવાય છે ઓર એટલે ઓગણીસો સુડતાલીસના યુદ્ધમાં પણ તેમણે જવાબદારી નિભાવી હતી. ત્યારબાદ બીજા જે ફોટો જેના વિશે શહીદ વિશે કહેવા જઈ રહ્યો છું તે છે જદુનાથ સિંહ. કોણ છે? જદુનાથ સિંહ. ઉપરથી ચોથો ફોટો કયો છે? ઉપરથી ચોથો ફોટો, પહેલો, બીજો, ત્રીજો લઈને ચોથો. એમનો જન્મ ઓગણીસો ને સોળમાં થયો અને ઓગણીસો ને અડતાલીસમાં તેમણે શહીદી વરી. ફક્ત કેટલા વર્ષ ગણી લેશું આપણે? એકત્રીસ વર્ષના ગાળામાં તેમણે ટૂંકા ગાળામાં આપણા દેશ માટે શહીદી વરી છે. અને એમણે પણ બીજા વર્લ્ડ વોરમાં અને આરાકાન કેમ્પેન ઓગણીસો બેતાલીસ તેતાલીસમાં, ઓગણીસો ને અડતાલીસમાં તેમનું મૃત્યુ થયું. માત્ર ત્રીસ વર્ષના ગાળામાં, ટૂંકા ગાળામાં તેમણે આપણા દેશને, હા, ત્રીસ વર્ષની ઉંમરે. બન્ના સિંહ, બરાબર, એક બન્ના સિંહ. પછી હાલો ભાઈ, એક તો ખબર છે, બોલ. હે, એની બાજુમાં એની બાજુમાં છે યોગેન્દ્રસિંહ, ત્રીજા. હા, બરોબર. હજી પછી હા બોલ. હા, સંજય કુમાર અને આગળ કીધું એ બન્ના સિંહ. આ ત્રણ હાલ જીવિત છે, બાકીના અઢાર જે છે એમણે એમાંથી મોટા ભાગના, હા, આમાંથી મોટા ભાગના જે છે એમણે પોતાની સર્વિસ દરમિયાન જીવ ગુમાવ્યા છે. બે થી ચાર બે થી ચાર એવા છે કે જેમણે પોતાની જિંદગી નિવૃત્ત થયા પછી પૂરી કરી છે. તો
વીરચક્ર મેળવેલ છે, આ દરેક વીરોએ, બરાબર? અમુક ત્રણ જીવિત છે ને બાકી એ શહીદ થયા છે. દરેક શહીદ થયેલા વ્યક્તિની પાછળ કંઈ ને કંઈક સ્ટોરી છુપાયેલી છે. એમાંથી આપણે પહેલું લઈએ સોમનાથ શર્મા, બરાબર? તો એ જ્યારે ઓગણીસો સુડતાલીસ અડતાલીસમાં ભારત પાકિસ્તાન વચ્ચેનું જ્યારે યુદ્ધ થયું હતું, આ યુદ્ધમાં એણે ભાગ લીધો હતો. પહેલાં તો એને આ યુદ્ધ લડવા માટે મનાઈ કરવામાં આવી હતી. એનું એક કારણ એ હતું કે ફિઝિકલી ફિટ નહોતા, એના ડાબા હાથમાં ફ્રેક્ચર આવેલું હતું.
હવે ફ્રેક્ચર આવે ત્યારે હાથ છે એ ઊંચો કે નીચો થાય નહીં, જોઈ નાખી અને હાથ છે એ સતત એક જ યુદ્ધ લડ્યા અને આ લડી અને એમાં જીત મેળવી, બરાબર? અને એની પાછળ જ્યારે એમ કહેવાય છે કે એના ડેડ બોડીની ઓળખ કરવામાં આવી, કારણ કે ડેથ બોડી એટલી ખરાબ હાલતમાં હતું કે એની ઓળખ કરવી મુશ્કેલ હતી. તો આ એની ઓળખ છે એના યુનિફોર્મની અંદર પોકેટમાં રહેલી ગીતાના આધારે કરવામાં આવી. હવે તમે વિચારો, આ આપણી સંસ્કૃતિ છે કે ગીતા એ પોતે એના જીવનમાં એના ઘરનું વાતાવરણ એ અને એના પિતાનો વારસો એને એમાં મળ્યો હતો. આ ફિલ્ડમાં અહીં આવ્યા તો એના પિતાના વારસાને લીધે આવ્યા અને ગીતામાં એણે લખ્યું હતું, એ વાંચેલું હતું, ગીતાના અધ્યાય એણે વાંચ્યા હતા, એનો સાર વાંચ્યો હતો અને એમાં લખ્યું હતું કે તું કર્મ કરે જા, ફળ તને આપોઆપ મળશે. અને તૂટેલા હાથે એ આ યુદ્ધ લડ્યા અને એમાં આ યુદ્ધમાં જીત મેળવી અને એની પોકેટ ગીતા એના પોકેટમાંથી મળી આવી, એના આધારે એની ડેડ બોડી ઓળખાણી.
ऐ मेरे वतन के लोगों, तुम खूब लगा लो नारा, ये शुभ दिन है हम सबका, लहरा लो तिरंगा प्यारा, पर मत भूलो सीमा पर वीरों ने है प्राण गंवाए, कुछ याद उन्हें भी कर लो, कुछ याद उन्हें भी कर लो, जो लौट के घर ना आए, जो लौट के घर ना आए। ऐ मेरे वतन के लोगों, जरा आंख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। ऐ मेरे वतन के लोगों, जरा आंख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जब घायल हुआ हिमालय, खतरे में पड़ी आजादी। जब तक थी सांस लड़े वो, जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी, संगीन पे धर कर माथा, सो गए अमर बलिदानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जब देश में थी दीवाली, वो खेल रहे थे होली। जब हम बैठे थे घरों में, जब हम बैठे थे घरों में, वो झेल रहे थे गोली। थे धन्य जवान वो अपने, थी धन्य वो उनकी जवानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। कोई सिख कोई जाट मराठा, कोई सिख कोई जाट मराठा, कोई गुरखा कोई मद्रासी, कोई गुरखा कोई मद्रासी, सरहद पर मरने वाला, सरहद पर मरने वाला, हर वीर था भारतवासी। जो खून गिरा पर्वत पर, वो खून था हिंदुस्तानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। थी खून से लथपथ काया, फिर भी बंदूक उठा के दस दस को एक ने मारा, फिर गिर गए होश गवा के। जब अंत समय आया तो, जब अंत समय आया तो कह गए कि अब मरते हैं, जब अंत समय आया तो कह गए कि अब मरते हैं। खुश रहना देश के प्यारों, खुश रहना देश के प्यारों, अब हम तो सफर करते हैं, अब हम तो सफर करते हैं। क्या लोग थे वो दीवाने, क्या लोग थे वो अभिमानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। तुम भूल न जाओ उनको, इसलिए कही ये कहानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जय हिंद जय हिंद की सेना, जय हिंद जय हिंद की सेना, जय हिंद जय हिंद जय हिंद। ऐ मेरे वतन के लोगों, तुम खूब लगा लो नारा, ये शुभ दिन है हम सबका, लहरा लो तिरंगा प्यारा, पर मत भूलो सीमा पर वीरों ने है प्राण गंवाए।